અવધૂત ચિંતન Shree Gurudev Datt.
જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી નું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને ગત પ્રવચનમાં આપણે જોયું
કે તેમનો શિષ્ય જે મુસળરામ ગોસાઈ હતો, તો એ કેટલો શક્તિશાળી હતો અને દોઢ બે મણ વજનની એ સાંબેલું લઈને ફરતો હતો. તો એમાં અથાગ શક્તિ પણ હતી અને એને સિદ્ધિઓ પણ વરી હતી, છતાં પણ ગુરુની આજ્ઞા વગર એ સિદ્ધિઓનો ઉપયોગ કરતો ન હતો. તે સમયે મહારાષ્ટ્રમાં તો ખરું જ, પણ સમગ્ર ભારતમાં પણ કેટલાય દાંભિક લોકો પણ ધર્મનો પ્રચાર કરતા હતા પોતાની રીતથી, અને ધર્મના કહેવાય કેટલાય આડા અવળા અર્થ કરીને લોકોને તેઓ છેતરતા પણ હતા. તો કેટલાક લોકો જે વામ માર્ગની ઉપાસના હોય છે, તો એના થકી શક્તિઓ મેળવે અને એ શક્તિ થકી લોકોને છેતરતા હતા. તો એવા છેતરનારાઓને પણ સીધા કરવા માટે સમર્થ રામદાસ સ્વામી અને એમના શિષ્યો તેઓ પણ પ્રયત્નશીલ હતા. તો ઉપાસના અથવા ભક્તિ ભક્તિ જે હોય છે એ હંમેશા સાત્વિક જ હોય છે, એમાં જરી કે રજોગુણ કે તમોગુણ નથી હોતો અને કોઈને બીજાને રંજાડવા અથવા ત્રાસ આપવા એવી કોઈ પણ પ્રયત્ન સાત્વિક ઉપાસનામાં થતી નથી. અને દેખાડો કરવા કે લોકોને આકર્ષિત કરીને પછી એમના દ્વારા ધન પ્રાપ્ત કરવા આ ઉપાસનાનો કદી પણ ઉપયોગ કરવામાં આવતો નથી. તો આવો સાતારાનો એક દાંભિક કીર્તનકાર હતો, તો તેનો પ્રસંગ આપણે જોઈએ. તો સાતારામાં એક દાંભિક કીર્તનકાર આવ્યો હતો અને સાત્વિક ઉપાસના તેની પાસે ન હતી. કેવળ પેટ ભરવા માટે તે કીર્તન કરતો અને તેની પાસે કોક પ્રકારની શાબરી વિદ્યા પણ હતી. તો કીર્તન પૂરું થયા બાદ તે લોકોને કહેતો કે શ્રોતાઓ સાંભળો, હવે કીર્તન પૂરું થયું છે. હું સમર્થ રામદાસ સ્વામીનો આગળ પડતો શિષ્ય છું અને મેં સમર્થ રામદાસની આજ્ઞા પ્રમાણે એક કરોડ ગાયત્રી મંત્રના જપ પૂરા કર્યા છે.
મારામાં કેટલી શક્તિ છે તેટલી શક્તિ તો સમર્થના શિષ્યો કલ્યાણ, ઉદ્ધવ કે મુસળરામ જેવા કોઈ પણ શિષ્ય પાસે નથી. અને તે કીર્તનકાર કહેવા લાગ્યો કે મેં સાંભળ્યું છે કે મુસળરામ ગોસાઈ હાલમાં સાતારામાં જ છે, પરંતુ તેની હિંમત કીર્તનમાં આવવાની નથી. હવે મારા દૈવતનું સામર્થ્ય તમે જુઓ. આમ કહીને તેણે હાથ ઉપર કર્યો. તે સાથે જ આકાશમાંથી ફૂલો, ખારેક, પતાસા, રેવડી ઇત્યાદિનો વર્ષાવ થયો. લોકોને ઘણું જ આશ્ચર્ય થયું અને શ્રોતાઓ પોતપોતાને ઘેર પ્રસાદ લઈ ગયા. તો આ હકીકતની જાણ મુસળરામને થઈ અને તેને જાણ્યું કે કોઈ પણ સમર્થ શિષ્ય જાહેરમાં ચમત્કાર ન કરે અને આ કીર્તનકાર નક્કી જ દાંભિક હોવો જોઈએ. તેણે કહ્યું કે હું કાલે કીર્તનમાં આવીશ, પરંતુ આ વાત જાણી જોઈને કીર્તનકારને કરશો નહીં. બીજે દિવસે મુસળરામ કીર્તનમાં ગયા અને બહાર દરવાજામાં જ તેઓ ઊભા રહ્યા છે. મુસળરામને ખબર પડી કે કીર્તનકાર પાસે કોઈ શાબરી વિદ્યા છે, તામસિક વિદ્યા છે. તો મુસળરામે જે ભૂતોના અધિપતિને કીર્તનકારે વિદ્યાથી વશ કર્યો હતો તેને બોલાવ્યો અને તે ભૂતોનો અધિપતિ હાજર થયો. એટલે મુસળરામે તેને આજ્ઞા કરી કે આજે કીર્તન પૂરું થયા બાદ કીર્તનકાર કોઈ પણ વસ્તુના વર્ષાવ માટે તને આજ્ઞા કરે તો તે પ્રમાણે તારે એ વસ્તુનો વર્ષાવ કરવાનો નથી, પરંતુ હું કહું છું તેવી વસ્તુઓનો વર્ષાવ કરજે. તો કીર્તન પૂરું થયું અને કીર્તનકારે શ્રોતાઓને જણાવ્યું કે આજે બરફીનો પ્રસાદ છે, બધા મોઢું ઉપર કરજો. અને લોકો ખુશ ખુશ થઈ ગયા અને બધાના મોઢા ઉપર હતા અને વર્ષાવ થયો, જે મુસળરામે કહ્યું હતું કે છાણનો. તો લોકો ખૂબ જ ક્રોધાયમાન થયા અને લોકો કીર્તનકારને મારવા દોડ્યા. કોઈએ તેનું પહેરણ ફાડી નાખ્યું, કોઈ કે તેનું ઉપવસ્ત્ર એટલે કે ઉપરનું એ ફાડી કાઢ્યું, તેને પાઘડીને ફૂટબોલની જેમ લાતો મારી છે, કોઈ તેને મુક્કા વડે મારે છે, કોઈ તેને ચૂંટણીઓ ખણે છે, કોઈ વળી લાકડીથી પણ તેને મારે છે. તો મુસલરામ દરવાજાથી આ દ્રશ્ય જોઈ રહ્યા હતા અને તેણે છેવટે કીર્તનકારની ત્યાં આવીને મુસલરામે કીર્તનકારને લોકોના રોષમાંથી છોડાવ્યો છે. મુસલરામે કીર્તનકારને તાકીદ કરી કે હવેથી પેટ માટે આવી વિદ્યાનો દુરુપયોગ તારે કદી પણ કરવો જોઈએ નહીં. મુસલરામ તેને સમર્થ પાસે લઈ ગયા છે અને સમર્થ રામદાસ સ્વામીને પૂછ્યું કે તમે જાદુ ટોણાનો ઉપયોગ કેમ કર્યો? તો કીર્તનકાર બોલ્યા કે મારે કન્યાનું લગ્ન કરવું છે, પણ મારી પાસે પૈસા નથી. સમર્થ રામદાસ કહે છે, બસ એટલું જ નહીં, તેમણે છત્રપતિ શિવાજી તરફ નજર કરી અને છત્રપતિ શિવાજીને કહીને અઢી હજાર રૂપિયા કીર્તનકારને આપ્યા અને તેમણે કહ્યું કે હવેથી તમે રામ નામ લો, તમને કાંઈ પણ ઓછું નહીં પડે. તો આપણા સનાતન ધર્મમાં અનેક વિદ્યાઓ પણ છે, અનેક મંત્ર ઉપાસનાઓ પણ છે અને એ મંત્ર થકી આવા અશરીરી આત્માઓને આપણે વશ કરીને તેમના દ્વારા અલૌકિક ચમત્કારિક કાર્યો કરી શકીએ છીએ. પણ તેમ જો મનુષ્ય કોઈ કરે તો એનાથી આધ્યાત્મમાં તેને બિલકુલ ઉપયોગ કે સહાય થતી નથી અને એ સમય અથવા એ શક્તિ મેળવવા માટે તેણે જેટલો સમય વ્યય કર્યો હોય એટલો વ્યય જો નિષ્કામ ઉપાસના કરવામાં કર્યો હોય તો એનાથી એનું જે આધ્યાત્મિક ઉત્થાન એ અવશ્ય થાય. રજોગુણાત્મક જે આપણે કામ કરીએ કે આટલી ઉપાસના કરીને એનું આ ફળ પ્રાપ્ત કર્યું અને લોકોમાં પ્રતિષ્ઠા મેળવી, તો એનું મૃત્યુ પછી કોઈ પણ ફાયદો થતો નથી અને આધ્યાત્મિક ઉત્થાનમાં એ બિલકુલ પણ કામમાં આવતું નથી. તો ઘણા લોકો પાસે આવી વિદ્યાઓ હોય છે અને એ વિદ્યા થકી તેઓ લોકોને ભરમાવે છે અને પછી લોકો પાસેથી પૈસા કે ધન એવું એકઠું કરે છે.
જો એમનામાં એટલી બધી શક્તિ હોય તો એકચ્યુઅલી તેમણે ખરેખર લોકો પાસેથી ધન માગવાની બિલકુલ જરૂર નથી હોતી, પણ વાસ્તવમાં તેમ કશું હોતું નથી અને આથી જ તેઓ લોકોને છેતરનારા હોય છે. તો આ દાંભિક કીર્તનકારને યોગ્ય સમજ આપીને મુસલરામ ગોસાઈએ તેને સમર્થ પાસે લઈ ગયા છે અને સમર્થ પાસેથી યોગ્ય બોધ પણ તેમણે અપાવ્યો છે. સમર્થ રામદાસ અને એમનું જે શિષ્ય પંચાયતન કે છે, તો એ બધા જ લોકો સમાજમાં જાગૃતિ આવે તો એના માટે પ્રયત્ન કરતા હતા અને એ રીતથી તેમણે સમાજનું ઉત્થાન પણ કર્યું છે. એવો જ એક બીજો પ્રસંગ છે કે મશા નામના હરિજનને અનુગ્રહ આપ્યો. તો સમર્થ રામદાસ સ્વામી ધર્મ પ્રચાર માટે કેટલાય ગામ ફર્યા અને યોગ્ય માણસોને તેમણે અનુગ્રહ આપ્યો, દુષ્ટોને દંડ આપ્યો અને નિર્બળ અને અશક્ત લોકોનું હંમેશા તેમણે રક્ષણ કર્યું છે. તેમને જાતિ વર્ણ ઉપર આધારિત માણસોના ઊંચ નીચના ભેદભાવ સ્પર્શ્યા ન હતા. એક વખત તેઓ એક ગામથી બીજે ગામ જતા હતા, ત્યારે તેમણે ગામની બહાર એક વૃક્ષના ચોતરા પર આરામ કરવા માટે શરીર લંબાવ્યું છે. જ્યાં સમર્થ આરામ કરતા હતા તેની સામે જ હરિજનોની વસ્તી હતી અને ત્યાં રહેતા એક હરિજનનું ભાગ્ય ઉદય પામ્યું છે. સમર્થના તેજસ્વી શરીરને જોઈને તે મશા નામના હરિજનને લાગ્યું કે સમર્થના ચરણે દંડવત પ્રણામ અવશ્ય કરવા જોઈએ, પરંતુ તે કેવી રીતે શક્ય છે? કારણ કે તે સમયે સમાજના કડક નિયમો હતા સ્પર્શાસ્પર્શના, અને એ સમયે તો એકબીજાને સ્પર્શ પણ કરી ન શકે એવું હતું અને સમર્થ તે સમયે નિદ્રાધીન હતા. બીજું, સમર્થને સ્પર્શ કેવી રીતે કરવો? તે ત્યાં જ થોડો વખત ઊભો રહે છે. એટલામાં સમર્થ રામદાસ સ્વામી જાગ્રત થયા છે અને ચાલવા લાગ્યા છે. તો મશા હરિજનને લાગ્યું કે ઈશ્વરે આપણને સુવર્ણની તક તો આપી છે, જો તેનો ઉપયોગ આપણે ન કરી શકીએ તો આપણા જેવો કોઈ કમનસીબ નથી. તો આ પ્રમાણે વિચાર કરીને મશા હરિજને સમર્થને સામે જઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા છે.
અને તેની ભક્તિ તો જુઓ, કશું જ તે ભણ્યો નથી, છતાં વિનય અને નમ્રતા એ ક્યાંથી શીખ્યો હશે? સવર્ણોને કેટલીક વાર પોતાના ધનનો, સત્તાનો, શિક્ષણનો ઘમંડ હોય છે અને સંત પુરુષોનો લાભ લેવા જોઈએ તેટલો લાભ તેઓ લઈ શકતા નથી. સમર્થ મશા હરિજનની નમ્રતા જોઈ પ્રસન્ન થયા અને તેમણે તેનું નામ પૂછ્યું છે. તો મશાએ ગદગદ કંઠે કહ્યું કે મહારાજ, મારું નામ મશા છે અને સામેના હરિજનવાસમાં હું રહું છું. સમર્થને લાગ્યું કે અનુગ્રહ માટે આ યોગ્ય શિષ્ય છે. આથી સમર્થે તેને અનુગ્રહ આપ્યો અને પછી બીજે ગામ જતા રહ્યા. મશા હરિજન સમર્થે બતાવેલા રામ નામનો અતિ ઉત્સાહથી તેઓ જપ કરવા લાગ્યા છે અને આ તો તેનું ભાગ્ય હતું. જેમના દર્શન માટે રાજા મહારાજાઓ અને તપસ્વીઓ અનેક પ્રયત્નો કરતા છતાં રામદાસ સ્વામીના દર્શન થતા નહીં, તેવા રામદાસ સ્વામીના દર્શન આ મશા હરિજનને અનાયાસે જ થઈ ગયા હતા. થોડા દિવસો પછી મશા હરિજન કુવા પર ઘડો પાણી લેવા ગયો અને તેનો પગ લપસ્યો છે અને તે કુવાની અંદર પડ્યો છે. લોકોએ તેને શોધવા પ્રયત્ન કર્યો, પરંતુ મશા હરિજન જીવન પણ બહાર ન આવ્યો અથવા તો તેનું શબ પણ જડ્યું નહીં. તો હરિજન વાસમાં હાહાકાર થઈ ગયો અને મશા હરિજનની જે માતા હતી તેને તથા બીજા કેટલાક હરિજનોને ઓણ સમાજને લીધે એમ લાગવા માંડ્યું કે સમર્થ રામદાસ સ્વામીનો મંત્ર ખૂબ જ ઊંચી કોટીનો અને કિંમતી હોવાથી મશાને તે મંત્ર પચ્યો નથી અને આથી તેની આવી અવળી દશા થઈ અને તે કૂવામાં પડીને મૃત્યુ પામ્યો કે શું એ કશી જ ખબર પડતી નથી. વાસ્તવિકતા જો કે આમ ન હતી. સાત દિવસ પછી સમર્થ રામદાસ સ્વામી આ જ ગામમાં આવે છે અને તેમને હકીકતની જાણ થાય છે. હરિજનવાસ બાજુથી પસાર થતા જ મશાની માતા સમર્થને દંડવત પ્રણામ કરે છે અને અતિ શોક સાથે કહે છે કે મહારાજ, મારા વૃદ્ધની તો લાકડી જ ગઈ, બીજું તો ઠીક, પણ લોકો તમને દોષ દેશે કે તમારો જે ભારે મંત્ર હતો તે મશાને પહોંચ્યો નથી અને તેથી મશાની આવી દશા થઈ છે. ગમે તે હોય પણ મારો મશો એ ક્યાંથી પાછો આવશે? આમ કહી મશાની માતા પોક મૂકીને રડવા લાગે છે. સમર્થે અંતર્જ્ઞાનથી જાણ્યું કે મશા હરિજન ક્યાં છે અને કેવો છે. એટલે તેમણે તેની માતાને કહ્યું કે માજી, તમે કુવા નજીક જઈને મશાને મોટેથી બૂમ પાડો એટલે તે પાછો આવશે. તો મશાની માતાએ કુવા પાસે જઈને મોટેથી બૂમ પાડી, ઓ મશા, ઓ મશા, તું બહાર આવ. તો ઉપર મુજબની બૂમ સાંભળતા જ મશા હરિજન પાણીમાંથી બહાર આવ્યો અને તેનો ચહેરો એકદમ આનંદી જણાયો. તેના મોઢામાં અખંડ રામ નામ ચાલુ હતું અને જે ઘડો લઈને તે લપસી પડ્યો હતો એ ઘડો પણ તેના માથા પર હતો. મશાનું સાત દિવસ પછી પણ સુરક્ષિતપણે કુવામાંથી બહાર આવવું એ જાણીને આખા ગામને આશ્ચર્ય સાથે આનંદ થયો અને આખું ગામ સમર્થને વંદન કરવા દોડ્યું છે. તો ગામ લોકોએ મશા હરિજનને પૂછ્યું કે આટલા દિવસ પાણીમાં તું શું કરતો હતો? તો મશા હરિજન બોલ્યો છે કે અંદર પાણીમાં એક મોટું રામજીનું મંદિર છે અને હું ત્યાં જ પગથિયા પાસે રામ નામ લેતો હતો અને આ સમર્થ મહારાજની કૃપાને લીધે જ મને રામજીના કુવામાં દર્શન થયા. તો આવી હતી મશાની નિષ્ઠા અને સમર્થનું સામર્થ્ય કે જેની પાસે કોઈ પણ જપ તપ ઉપાસનાનું તપશ્ચર્યા બળ ન હોય, પણ મન જેનું સરળ હોય અને નિષ્કપટ હોય, તો એવા જીવાત્માઓ પર સમર્થ રામદાસ હંમેશા અનુગ્રહ કરતા અને તેની આધ્યાત્મિક ઉન્નતિ એ લઈ જતા. તો આ પ્રવચનમાં આટલું જ. જય જય રઘુવીર સમર્થ.